કોંગ્રેસમાં હાલ એક સાંધો ત્યાં તેર તૂટે તેવી પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. કોંગ્રેસ તૂટી રહી છે અને એવું કહેવાઈ રહ્યું છે કે આવનારા દિવસોમાં કોંગ્રેસના વધુ નેતાઓ કદાચ પાર્ટીને ટાટા બાય બાય કહી શકે છે. નારણ રાઠવાએ અલવિદા કહી દીધું છે પાર્ટીને. એવામાં વધુ સમાચાર સામે આવ્યા કે ઉત્તર ગુજરાતના એક નેતાએ કોંગ્રેસને અલવિદા કહી દીધું છે અને હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં બસ ટૂંક જ સમયમાં જોડાઈ જશે. ઉત્તર ગુજરાતની રાજનીતિમાં અત્યારે ભૂકંપ આવી ગયો છે અને કોંગ્રેસમાં પણ ખાસ ભંગાણ જોવા મળી રહ્યું છે. શું છે વધુ વિગતો જાણીશું વિગતવાર આ રિપોર્ટમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Tak અને આપની સાથે હું છું સૌમ્યા. લોકસભા ચૂંટણી પહેલા ધાનેરામાં ભડકો થયો છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસમાંથી રાજીનામું આપી દીધું છે. આ તરફ અન્ય એક મોટા સમાચાર એ પણ છે કે હવે દાંતાના વર્તમાન ધારાસભ્ય કાંતિ ખરાડી પણ રાજીનામું આપી શકે છે. જોઈતા પટેલ ઉપર નિવેદન પણ સામે આવ્યું છે, સાંભળીએ.
ધાનેરાના પૂર્વ ધારાસભ્ય મુરબ્બી શિવા જોઈતાભાઈ પટેલે આજે હમણાં જ અમને ટીવી ચેનલના માધ્યમથી જાણવા મળ્યું કે એમને રિઝાઇન આપ્યું છે. એમને કોંગ્રેસ પાર્ટી પાંચ પાંચ વખત વિધાનસભાની ટિકિટ, લોકસભાની ટિકિટ પણ આપી. ખૂબ અમારા સિનિયર આગેવાન હતા, પરંતુ હજી સુધી કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો એમણે નિર્ણય નથી કર્યો, પરંતુ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે. એ ખરેખર દુઃખદ બાબત છે. ખૂબ સિનિયર આગેવાન હતા. મને જ્યાં સુધી જાણવા મળ્યું છે ત્યાં સુધી એ એમનું વ્યક્તિગત કારણ હોઈ શકે અને ભારતીય જનતા પાર્ટી જે સંસ્થામાં ધાનેરાની અંદર કેળવણી મંડળ સંસ્થાની અંદર પણ પોતે ટ્રસ્ટી હતા ને એમાં કંઈક ઉચાપત થઈ અને ભારતીય જનતા પાર્ટી સામ દામ અને દંડની નીતિ અપનાવી અને કદાચ મુરબ્બી જોઈતાભાઈ સાહેબને દબાવ્યા હોય અથવા તો એમને દબાણપૂર્વક રાજીનામું લીધું હોય એવું મારું માનવું છે.
જોઈતાભાઈના જવાથી લોકસભાના જે ઇલેક્શન છે તેમાં કેટલો ફરક પડશે?
ચોક્કસ જોઈતાભાઈ અમારા સિનિયર આગેવાન હતા, પરંતુ જ્યાં સુધી લોકસભાની લાગે વળગે વાત છે ત્યાં સુધી બનાસકાંઠા જિલ્લાની અંદર બધા જ કાર્યકર્તાઓ અકબંધ છે. કોંગ્રેસના સિનિયર આગેવાનો, અમારા ધારાસભ્યશ્રીઓ પણ અકબંધ છે. એટલે એમના જવાથી એ એમનો નિર્ણય છે, કોંગ્રેસને કોઈ નુકસાન પડશે એવું હું વ્યક્તિગત માનતો નથી.
જોઈતાભાઈ એવું કહ્યું છે કે આવનારા સમયમાં તેઓ પોતાના કાર્યકર્તાઓ સાથે ભાજપમાં જોડાઈ શકે છે.
ચોક્કસ વરિષ્ઠ આગેવાન છે, પરંતુ આજે અમારે ત્યાંના સ્થાનિક આગેવાન કાર્યકર્તા, વરિષ્ઠ કોંગ્રેસના આગેવાનો સાથે ચર્ચા થઈ, મેં પણ ટેલિફોનિક વાત થઈ, તો કોઈ સંગઠનના કે કોઈ પદાધિકારી કોઈ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાવા માટે અમને કોઈ જાણ નથી. હોઈ શકે કદાચ બે પાંચ એમના સંબંધી હોય, કોઈ વ્યક્તિગત એમની લાગણી ધરાવતા લોકો જઈ શકે, પરંતુ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાનો કોઈ પાર્ટી નહીં છોડે.
ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસની પકડ હવે ધીમી થઈ રહી છે. ધાનેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસને રામ રામ કર્યા છે, ત્યારે આ મુદ્દા પર ભરતસિંહ વાઘેલાએ પણ સ્પષ્ટતા કરી દીધી છે કે શા માટે તેમને કોંગ્રેસને અલવિદા કહ્યા છે. આ તરફ હવે કોંગ્રેસના દિગ્ગજ ગણાતા જોઈતા પટેલના રાજીનામાથી કોંગ્રેસ અવઢવમાં મુકાઈ છે. નેરાના પૂર્વ ધારાસભ્ય જોઈતા પટેલે કોંગ્રેસને રામ રામ કર્યા બાદ ઉત્તર ગુજરાતમાં કોંગ્રેસને વધુ એક ફટકો પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. કોંગ્રેસના વધુ એક આદિવાસી ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. બનાસકાંઠા જિલ્લાની દાંતા વિધાનસભાના ધારાસભ્ય કાંતિ ખરાડી રાજીનામું આપે તેવી અટકળો છે. અહીં મહત્વની વાત તો એ છે કે અચાનક જ કાંતિ ખરાડીએ મત વિસ્તારની મુલાકાત લીધી, જેને લઈને હવે ચર્ચાઓને વેગ મળ્યો છે કે કાંતિ ખરાડી મતદારોનું કારણ આગળ ધરીને રાજીનામું આપી શકે છે. Bureau report, Gujarat Tak. તો આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો ગુજરાત તક સાથે. ફરી મળીશું. નમસ્કાર.